હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે ત્રણ પાઠના પ્રશ્નો જોઈ નાખ્યા છે, તે મોસ્ટ imp છે. તે તમે ના જોયો તો તમે જોઈ નાખજો, તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનનો ચોથો પાઠ આજે જોવાના છે. ચોથા પાઠનું નામ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. દોસ્તો, આપણે આ પાઠના આપણે 20 મોસ્ટ imp પ્રશ્નો જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના મોસ્ટ imp 20 પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આવા જ આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને એક્સ્ટ્રા પ્રશ્ન પણ આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના ચોથા પાઠના મોસ્ટ imp 20 પ્રશ્નો. પ્રશ્ન 1, મહાજનપદના સમયગાળામાં કેટલા રાજ્યો શક્તિશાળી હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ચાર રાજ્યો. દોસ્તો, મહાજનપદના સમયગાળામાં ચાર રાજ્યો શક્તિશાળી હતા. પ્રશ્ન 2, નીચેનામાંથી કયા મહાજનપદનો શક્તિશાળી રાજ્યતંત્રમાં સમાવેશ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ રાજ્યોનો, એટલે કે મગધ, કોસલ અને અવંતી તે મહાજનપદનો શક્તિશાળી રાજ્યતંત્રમાં સમાવેશ થાય છે. પ્રશ્ન 3, કોના સમયમાં મગધ રાજ્ય સૌથી શક્તિશાળી મહાજનપદ બન્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બુદ્ધ. દોસ્તો, બુદ્ધના સમયમાં મગધ રાજ્ય સૌથી શક્તિશાળી મહાજનપદ બન્યો હતો. પ્રશ્ન 4, અંગ મહાજનપદની રાજધાની કઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચંપા. દોસ્તો, અંગ મહાજનપદની રાજધાની ચંપા હતી. દોસ્તો, આ બધા જ મોસ્ટ imp પ્રશ્નો છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન 5, ઋગ્વેદ કાળ કે વૈદિક કાળમાં વડાને કયા નામે ઓળખવામાં આવતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાજન્ય. ઋગ્વેદ કાળ કે વૈદિક કાળમાં વડાને રાજન્યના નામથી ઓળખવામાં આવતો હતો. પ્રશ્ન 6, બિંબિસાર બાદ કોણ સત્તા પર આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અજાતશત્રુ, એટલે અજાતશત્રુ. દોસ્તો, બિંબિસાર બાદ અજાતશત્રુ સત્તા પર આવે છે. પ્રશ્ન 7, સુરસેન મહાજનપદની રાજધાની કઈ હતી? પ્રશ્ન છે, સુરસેન મહાજનપદની રાજધાની કઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મથુરા. સુરસેન મહાજનપદની રાજધાની મથુરા હતી. પ્રશ્ન 8, બિંબિસાર એ કયા વંશનો રાજા હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હર્યંક વંશનો. દોસ્તો, બિંબિસાર હર્યંક વંશનો રાજા હતો. પ્રશ્ન 9, મહાજનપદોના સમયગાળામાં કઈ ધાતુના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોખંડ. દોસ્તો, મહાજનપદોના સમયગાળામાં લોખંડ ધાતુના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો હતો. પ્રશ્ન 10, હર્યંક વંશ પછી કયો વંશ મગધની સત્તા પર આવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નાગવંશ. દોસ્તો, હર્યંક વંશ પછી નાગવંશ મગધની સત્તા પર આવ્યો હતો. પ્રશ્ન 11, કયા રાજાના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મહાપદ્મનંદ રાજા. એટલે કે મહાપદ્મનંદ રાજાના સમયગાળામાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું હતું. પ્રશ્ન 12, ગાંધારની રાજધાની કઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, તક્ષશિલા. ગાંધારની રાજધાની તક્ષશિલા હતી. પ્રશ્ન 13, અંગુત્તર નિકાય, અંગુત્તર નિકાય કઈ ભાષાનો ગ્રંથ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાલી. દોસ્તો, ખાસ યાદ રાખજો, અંગુત્તર નિકાય પાલી ભાષાનો ગ્રંથ છે. પ્રશ્ન 14, સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર કયા રાજા શાસન કરતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ધનનંદ. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર ધનનંદ રાજા શાસન કરતા હતા. પ્રશ્ન 15, અજાતશત્રુ એ મગધની રાજધાની કોને બનાવી હતી? એટલે કે અજાતશત્રુએ મગધની રાજધાની કોને બનાવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાટલીપુત્રે, એટલે કે પાટલીપુત્રને. અજાતશત્રુએ મગધની રાજધાની પાટલીપુત્રને બનાવી હતી. પ્રશ્ન 16, ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં કેટલા મહાજન પદો જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 16. ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 16 મહાજન પદો જોવા મળતા હતા. પ્રશ્ન 17, ઋગ્વેદ કાળમાં વિવિધ રાજકીય સંસ્થાઓના સમુદાયને શું કહેવામાં આવતું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વીસ. ઋગ્વેદ કાળમાં વિવિધ રાજકીય સંસ્થાઓના સમુદાયને વિસ કહેવામાં આવતું હતું. દોસ્તો, તેનો અર્થ કોઈને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. પ્રશ્ન 18, કારીગર વર્ગ એક માસમાં કેટલા દિવસ રાજ્યને મફત કામ કરી આપતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, એક દિવસ. દોસ્તો, કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને મફત કામ કરી આપતા હતા. પ્રશ્ન 19, એવા કયા રાજ્યો કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગણરાજ્યો. ગણરાજ્યોમાં જે જનતા, એટલે કે જનતા દ્વારા રાજાને પસંદ કરવામાં આવે છે. ગણરાજ્યોમાં જનતા દ્વારા રાજાને પસંદ કરવામાં આવે છે. પ્રશ્ન 20, ગણનો સામાન્ય અર્થ શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સમૂહ. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. દોસ્તો, આપણે પાઠ 4ના મોસ્ટ આઈએમપી 20 પ્રશ્નો આજે આપણે અત્યારે પૂરા કરીએ છીએ. હવે તમને હું એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? પ્રશ્ન છે, કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? તો દોસ્તો, ઓપ્શન છે એ ઝારખંડ રાજ્યમાં, ઓપ્શન બી ગુજરાત રાજ્યમાં, ઓપ્શન સી રાજસ્થાન રાજ્યમાં, ઓપ્શન ડી છત્તીસગઢ રાજ્યમાં. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે નેક્સ્ટ વિડીયોમાં પાઠ 5ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું, જે પ્રશ્ન થાય તે, અને આ પ્રશ્નો તમને કેવા લાગ્યા તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો રોજ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.